Mahindra 295, 40 horse power, 42, one owner, 2015 model, company colour આખું ઓરિજિનલ. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર, ટાયર ફૂલ ડટા 13નો, ક્યાંય હળો બળો નહીં, એકદમ ચોખ્ખું. 2015 મોડલ, વન ઓનર, 7,000 રૂપિયામાં નામે થઈ જાય. કંપનીનું ગાર્ડ, બમ્પર બધું, છત્રી છાંયો, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, ઓરિજિનલ આખે આખું. એમ કે મોડલ ડીઆઈ. એન્જિન પાવરફુલ આખું. વરાળ ગેસ કોઈ વસ્તુ કાંઈ નહીં, એન્જિન ઓઇલ બોઇલ બધું નવું, એકદમ પરફેક્ટ ટ્રેક્ટર છે. નાના ખેડૂત ભાઈ માટે બહુ સારું ટ્રેક્ટર છે. આમાં ક્યાંય હળો બળો નહીં, એકદમ ચોખ્ખું. પહેલી વખત ટાયર રિમોટ થયા છે, કંપનીના ટાયર. પાછળ પેટી બેટી બધી ઓકે, પેટી બેટી નવું છે, ટ્રેક્ટર જ નવું છે આખું. આ નંબર હાઇડ્રોલિક તો આનું બહુ મસ્તીનું આવે. હાઇડ્રોલિક એક નંબર, ક્યાંય હળો બળો નહીં, ચોખ્ખું એકદમ છે. પંખામાં ક્યાંય કાંઈ.